નમસ્કાર મિત્રો, આજે આપણે સરકારના એક સરસ મજાના કાર્ડ વિશે વાત કરશું કે જો એ કાર્ડ આપણી પાસે છે તો આપણે બધી જ યોજનાનો લાભ લઈ શકશું અને સાથે તેમાં ફાયદાઓ જેમ કે મફત આરોગ્ય તપાસ મળશે, સબસિડી યોજનાઓમાં લાભ મળશે, શિક્ષણ સહાય યોજનાઓમાં લાભ મળશે, શિષ્યવૃત્તિ, મફત પૌષ્ટિક આહાર એ પણ ફક્ત 5 રૂપિયામાં વગેરે જેવા આપણને આમાં લાભ મળશે. અને મિત્રો, આમાં ફક્ત એવું છે કે તમે મજૂર વર્ગ એટલે કે માની લો કે તમે ઈંટો અંબાવવાનું પણ કામ કરો છો ને તો પણ તમને આ કાર્ડ મળશે અને તમને સરકારની બધી જ સહાયમાં તમે લાભ લઈ શકશો આ કાર્ડ દ્વારા. એ પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોવ અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, નીચે સબસ્ક્રાઈબનું બટન છે મિત્રો, તેને દબાવીને એના પછી જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ દબાવી લો કે જે આવનારી કોઈ પણ માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. તો આપણે આ કાર્ડ વિશે વાત કરીએ કે હકીકતમાં આ કાર્ડ છે શું? તો મિત્રો, આ કાર્ડનું નામ છે ઈ નિર્માણ કાર્ડ. મિત્રો, કે આમાં આ કાર્ડ કઢાવવાથી સરકારની બધી જ યોજનામાં લાભ લઈ શકશો. આ કાર્ડ કેમ મેળવવું છે, આનાથી શું ફાયદા થશે, આ કાર્ડ કેમ બનાવવાનું છે તે વગેરે પ્રશ્નોના આપણે પૂરા પૂરા જવાબ મેળવીએ. તો ચાલો, સૌથી પહેલાં હું તમને જણાવું કે આ ઈ નિર્માણ કાર્ડ છે શું? તો મિત્રો, જેમાં છે મજદૂર વર્ગના લોકો, મેં તમને હમણાં જ કીધું કે તમે ઈંટો અંબાવવાનું કામ કરો છો ને તો પણ તમે મજદૂરમાં જ આવી ગયા, બરાબર છે? એટલે કે હરેક મજદૂર હોય છે કે જેમ કે કડિયા, ધાબા ભરનારા, સુથાર, વાયરિંગ ફિટિંગવાળા, આવા લોકોને ગુજરાત સરકાર દ્વારા અમુક સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. તો આવા લોકોને ઈ નિર્માણ કાર્ડ દ્વારા આ સુવિધાઓનો લાભ ઉઠાવી શકે તે માટે શું આપવામાં આવે છે? E Nirman card. તો ચાલો મિત્રો, આગળ હજી વાત કરીએ તો કે ઈ નિર્માણ કાર્ડ કઢાવેલા મજદૂર વર્ગના લોકોને જ્યારે કોઈ પણ મુસીબત આવે છે ત્યારે તેમને સહાય પૂરી પાડવામાં આવે છે સરકાર દ્વારા અને સરકારી યોજનાઓમાં તેમને લાભ આપવામાં આવે છે. આગળ વાત કરીએ મિત્રો કે આ યોજનાથી શું શું ફાયદાઓ છે. તો મિત્રો, આપણે બધા જ ફાયદાઓ વિશે વાત કરશું અને એની સિવાયના પણ બહુ બધા ફાયદા છે, એના વિશે આપણે વાત કરીએ તો આમાં સૌથી પહેલાં છે શ્રીનાથજી દેશમુખ આવાસ યોજના હેઠળ મકાન માટે 1,60,000ની સહાય, હાઉસિંગ સબસિડી યોજના માટે 1 લાખની સબસિડી, અકસ્માતના મૃત્યુના કિસ્સામાં 3 લાખની સહાય, મરણોત્તર વારસદારને 7,000 અંત્યેષ્ટિ સહાય, દીકરીના નામે મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ 25,000ના બોન્ડ, જે મહિલા શ્રમિકને પ્રસૂતિ માટે 27,500ની સહાય, ધન્વંતરી જે રથયાત્રા છે તેમાં શ્રમિકોને મફત આરોગ્ય તપાસ, પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા રોગોની સારવાર માટે 3 લાખ સુધીની સહાય, શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ ફક્ત 5 રૂપિયામાં પૌષ્ટિક ભોજન, સંતાનોને 500થી 40,000 સુધીની શિક્ષણ યોજના માટેની સહાય, અને આમાં કોણ કોણ લાભ લઈ શકે તેની વાત કરીએ તો મિત્રો કે જેની ઉંમર 18થી 60 વર્ષ છે તેવા વ્યક્તિ, જેમાં સ્ત્રી હોય કે પુરુષ બંનેનો સમાવેશ થાય છે, કે જેમાં ચણતર કામ કરો છો, ઈંટો માટી કે સામાન ઉપાડવાનું કામ કરો છો, ચણતર કામના પાયા ખોદવાનું કામ કરો છો, ધાબા ભરવાનું કામ, ટાઇલ્સ લગાવવાનું કામ, બાંધકામ સાઇટ પર મજૂરી કામ, માર્બલ ટાઇલ્સ ફિટિંગનું કામ વગેરે. મિત્રો, આમાં બહુ બધા જ જો કામમાં આપેલા છે કે ધાબાનું ફિટિંગ, પોલિશિંગ, પથ્થર બેસાડવાના કામ છે, ચૂનાનું કલર કામ છે વગેરે જાતના. તમારી રીતે તમે વાંચી શકશો ઊભું રાખીને વિડીયોને. અને એમાં પણ ઈંટો નળિયા બનાવવાનું કામથી લઈને હરેક બગીચા બનાવવાનું કામ આવી જાય છે મિત્રો. બાંધકામમાં સાઇટ પર શારીરિક શ્રમનું કામ, તમે મિત્રો શારીરિક શ્રમના કોઈપણ જે કામ કરો છો કે રસોડાના કિચન બનાવવાનું કામથી લઈને હરેક જાતના બાંધકામના કામ હોય છે મિત્રો, એમાં જો તમે કામ કરો છો તો તમે આમાં લાભ લઈ શકશો. મિત્રો, કે આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો તેમાં અરજદારનું આધાર કાર્ડ, બેંક પાસબુક, આવકના દાખલાની નકલ, ઉંમરનો પુરાવો કે જન્મનું પ્રમાણપત્ર કે એલસી, છેલ્લા 12 માસમાં શ્રમિક તરીકે ઓછામાં ઓછું 90 દિવસ સુધી કામ કર્યું હોય તેનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર અને વ્યવસાયનું પ્રમાણપત્ર. બરાબર છે મિત્રો? તો તમારે બસ આટલું કરવાનું છે. તો હવે એમ થશે કે આ યોજનાનું ફોર્મ ક્યાં ભરવાનું છે? તો મિત્રો, તમારા નજદીકી સીએસસી જે કોમન સર્વિસ સેન્ટરો હોય છે કે જે તમને કોમ્પ્યુટરને લગતા કામ કરી આપે છે, ઓનલાઈન ફોર્મ ભરી આપે છે, ત્યાં જઈને તમે આનું ફોર્મ ભરી શકો છો.